હા હા સાહેબ પણ કોઈ એ બધા તો એવા છે કે જે ઘણા બધા તો એમનો કઈ એમાં નામ આવે એવું નથી ને એ લોકો ભરતી માં આવે હા જે લોકો નું નામ આવે એવું છે એ લોકો ભી બાર આવવું જોઈએ ને કે ભાઈ આ ખોટું છે ને ભરતી તમે જે પ્રમાણે કરો છો સાચી છે કરો એમ હા હા સાહેબ એમની સામે એમની સામે જે મેરીટ માં ઉમેદવાર છે અથવા તો જેને બે પ્રકારે અમે પસંદગી આપીએ છીએ હા એવા લોકો એ બાર આવું જોઈએ ને સમજો હા એ વાત સાચી છે સાહેબ એવા લોકો બહાર નહી આવ્યા એટલે આ લોકો છાપામાનુમ કરી એટલે સરકારે અમારી પાસેથી અહેવાલ માંગ્યો હવે સરકારમાં માં અહેવાલ ગયો છે કઈ રીતે કરવું હવે સરકાર અમને આપશે તારે થશે કોઈ તો નહી આવે અઠવાડિયા માં તો આમ તો આજે આવી ગયું અને ચાર દિવસ માં પૂરું બી થઈ ગયું હોત એટલે જે ઉમેદવારો હું તો કઉ છું જનરલ હોય કે કેટેગરી હોય બેન એકચુલી જે જે પ્રમાણે થયું છે એ જ પ્રમાણે થાય નવ જૂને તો સ્કૂલ સાહેબ ચાલુ થઈ જાય છે તો આમાં ક્યાં હાજર થવાનો કોઈ પ્રશ્ન હવે રહ્યો જ નહીં ને કેમ કે કાલે તો પચીસ તારીખ થઈ જાય છે સાહેબ બેન અમારું ટાઈમ ટેબલ હતું છ તારીખ સુધીમાં અમે માધ્યમિક સુધી પૂરું કરી દેવાના હતા અમે ટાઈમ ટેબલ બી બનાવી દીધેલું હતું પણ હવે

તો આ નિયમ અલગ છે કે છે જ તે બેન આમાં એવું થયું જનરલમાં તમે દાખલા તરીકે અધર કાસ્ટમાં છો પણ તમે જનરલ ના મેરિટમાં છો હા હા એ વખતે આપણે એવું કર્યું હતું કે અધર કાસ્ટ વાળો બી જનરલ માં હોય તેને જનરલ માં જ કરવા હા પણ પણ મેડિકલ અને બીજી બધી ફેકલ્ટી વાઇઝ જોઈએ ને આપણે તો એને બે વિકલ્પની પસંદગી આપવી પડે દાખલા તરીકે તમે તમે ઓબીસી છો તમે કોણ છો એ મને ખબર નથી પણ તમે ઓબીસી છો તો તમે તમે મહેસાણા ના વતની છો તો ઓબીસી માં તમને મહેસાણા મળતું હોય અને જનરલ માં તમને પોરબંદર મળતું હોય તમે કયું પસંદ કરવાના છો હા જે મને નજીક છે જ પસંદ કરવા પણ સાહેબ એ વાત સાચી છે ચાલો એ થઈ ગયું પણ જે જનરલ ની સીટ ખાલી રહી બરોબર તો એમાં પછી બીજાને સમાવેશ ન કરી શકાય જનરલ ની સીટ ખાલી રહી એમાં એમાં નીચેથી ઉપર જ આવે બેન તો સાહેબ કેમ એમ નહીં આપડે તો જો આ ગવર્મેન્ટ નું છે એક સો મારે ઇકોનોમિક્સ જ ગવર્મેન્ટ માં ભૂલ એવી થઈ બેન ગવર્મેન્ટ માં ભૂલ એવી થઈ કે જેટલા જેટલી જગ્યાઓ હતી એટલા જ ઉમેદવારો અમે આપ્યા એટલે ભૂલ થઈ ગઈ હા હા બસ એમ જ ચોઇસ ગ્રાન્ટેડમાં એ છે પણ ગવર્નમેન્ટની દાખલા તરીકે દાખલા તરીકે ओबीसी નો ઉમેદવાર છે એને જનરલ માં લીધું તો નીચે ओबीसी વાળો ઉપર આવે હા એ જ છે ને અમે એમ જ કેવા માંગી છીએ સાહેબ બધાને આજ કે છે કે તમે જો જનરલ ની સીટ ખાલી છે તો જે એના પછીના નીચેના જે ઉમેદવારો છે એને એ સીટ ફાળવવામાં આવે તો આ કોઈ પ્રશ્ન જ ન રહે ને બેન ગ્રન્ટેડ માં એવું જ કરવાનું હતું પણ સરકારી માં એક્ચ્યુઅલી જે અધિકારી બદલાઈ ગયા એ અધિકારી એ એક્ચ્યુઅલી એની જીદના કારણે અને જેટલી જગ્યાઓ હતી એટલા જ અમે ઉમેદવાર મેરિટ માં મૂક્યા અને આમા સાહેબ જો પ્રશ્ન એવો થાય છે કે અમારા જેવા તો ટીકે પણ ઘણા બધા એવા ઉમેદવાર છે ને કે જેને ઉંમરનો પણ પ્રશ્ન છે વય મર્યાદાનો હવે એને શું કરવાનું પછી આ જેટલી ભરતી લેટ થતી જાય કે બધા તો પછી આટલી મહેનત કરીને તો આગળ આવ્યા હોય હવે હવે દળો અમારા હાથમાં ભરતી સમિતિના હાથમાં નથી રહ્યો એ દડો જતો રહ્યો સરકાર ના સરકારના હાથમાં હવે સરકાર અમને જજમેન્ટ આપે તમે જે કરી રહ્યા છો એ રાઈટ વે છે સરકાર જવાબ કેમ કે ઘણા બધા પ્રશ્નો છે સાહેબ આ ભરતી ને લઈને કેમ કે કોઈ ઉમેદવાર તમે એન જો ભરતી આવે સ્કૂલ ચાલુ થાય ઘણા બધા બહેનો એવા છે ઘણા બધા ભાઈઓ એવા છે કે કદાચ દૂર મળશે એડજસ્ટ કઈ રીતે થવું બે બે બાળકો હવે ક્યાં એમનું એડમિશન થશે શું છે ક્યાં મળશે કોઈ નક્કી જ નથી અમારું કઈ નથી એ બધા શું કરીએ સાહેબ તકલીફ ત્યાં છે બીજું કઈ તકલીફ નથી અમને બધું થશે અને થેન્ક યુ સાહેબ આજ સુધીમાં આ સરસ એવો જવાબ તમારા તરફથી અમને મળેલો છે કેમ કે અમે રોજ ફોન કરી ક્યાંય ફોન રિસીવ થતા નથી કે કોઈ જવાબ આપતું નથી પણ તમારો જે પ્રત્યુત્તર મેળો એનાથી અમે ખુશ છીએ